રાજકોટ જિલ્લાના બામણબોર વિસ્તારમાં ખૂંખાર દીપડાનો આતંક, ફોરેસ્ટ વિભાગ સૂતું છે કે શું તેવા સવાલો ઉઠ્યા. રાજકોટ જિલ્લાના બામણબોર વિસ્તારમાં છેલ્લા 15-20 દિવસથી દીપડાની અવરજવર વધતા માલધારીઓ અને ખેડૂતોમાં ભયનો માહોલ છવાયો છે. ઉપરી વિસ્તારમાં હકાભાઈ ભરવાડની વાડીમાં એક મહિના પહેલા દુધાળી ગાયનું મારણ થયાની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવી હતી. ત્યારબાદ હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટની દિવાલ પાસે પણ દીપડો જોવા મળ્યો હતો, જે ઘટના ગંભીર હોવા છતાં વિભાગ તરફથી કાયમી પગલાં લેવામાં આવ્યા ન હતા. ફરી એકવાર હીરાસર એરપોર્ટની બાજુમાં આવેલી વિપુલભાઈ દેવજીભાઈની વાડીમાં દીપડાએ ગાય પર હુમલો કરીને ગંભીર રીતે ઘાયલ કરી દીધી હતી. સારવાર છતાં રાત્રે ગાયનું મોત નીપજ્યું. અવારનવાર જાણ કરવા છતાં ફોરેસ્ટ વિભાગ દ્વારા પિંજરા મૂકવા કે પેટ્રોલિંગ વધારવા જેવી અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી. બામણબોર ગામના માલધારી સમાજ અને ખેડૂતોનો સવાલ સ્પષ્ટ છે: કોઈ મોટો બનાવ બનશે પછી જ તંત્ર જાગશે? તાત્કાલિક પિંજરા મૂકી દીપડાને ઝડપી પાડવાની માંગ સાથે ગામજનો દ્વારા ફોરેસ્ટ વિભાગને ફોન પર રજૂઆત કરવામાં આવી છે. હવે જોવાનું એ છે કે તંત્ર સમયસર કાર્યવાહી કરે છે કે ફરી એક નિર્દોષ પશુનો બલિદાન લેવાશે.
મારું નામ વિપુલભાઈ દેવજીભાઈ સુસરા છે. બામણબોર ગામનો રહેવાસી છું.
આજે આ દીપડો ક્યાં દેખાણો હતો? આ કયો વિસ્તાર કહેવાય?
આ અમારે રાજકોટ જિલ્લાનું રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે, તેની કમ્પાઉન્ડ હોલની બાજુમાં મારી વાડી આવેલી છે. તેમાં સવારમાં મને ટેલિફોનની રીતે અમારા ભાઈ શ્રી કવાભાઈએ જાણ કરેલી કે આપણી વાડીમાં દીપડાએ એક ગાયનું મારણ કરેલ છે અને એક ગાયને ગંભીર રીતે ઘાયલ કરેલ છે. તો મેં તેના પગલે ફોરેસ્ટ અધિકારી ડાંગર સાહેબને જાણ કરેલું અને તેમને વિઝિટ લેવા વિનંતી કરેલી.
એને શું કીધું તમને ફોરેસ્ટ વિભાગ ફોન દ્વારા?
ફોરેસ્ટ વિભાગે ફોન દ્વારા અમને કીધેલું કે અમે તમારી વાડીની વિઝિટ લેવી છે, બપોર પછી તે વિઝિટ લેવા આવે.
તમારે હવે શું માંગ છે ફોરેસ્ટ વિભાગ દ્વારા?
અમારી બામણબોર ગ્રામજનો વતી અને માલધારી સમાજ વતી એક જ માંગ છે કે આવા ખુખાર દીપડાને પાંજરે પૂરો અને આવા નરભક્ષી દીપડાને વ્યવસ્થિત જગ્યાએ એને છોડો.
તો હવે તમારે પાંજરું ન મૂકવામાં આવે તો તમારે શું છે માંગ છે?
અમે એવું ઈચ્છીએ છીએ બામણબોર ગ્રામજનો અને માલધારી સમાજ કે આવી રીતે દીપડાને પાંજરે પૂરો ન પૂરવામાં આવે તો આગળ તેની પ્રક્રિયા અમે હાથ ધરીશું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.